આસો સુદ નવરાત્રી માતાની ભક્તિ અને આરાધના કરીને મનવાંછિત ફળ મેળવવાનો રૂડો અવસર માનવામાં આવે છે. ત્યારે નવસારી શહેરમાં રજવાડા સમયનું ચારસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર, વિવિધ દંતકથાઓ સાથે નાતો ધરાવતું શ્રી આશાપુરી માતાનું ધામ દક્ષિણ ગુજરાતના લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નવસારી શહેરમાં શ્રી આશાપુરા માતાનું મંદિર દક્ષિણ ગુજરાતમાં લોકોની આસ્થાનું કેન્દ્ર છે. નાના દેશી રજવાડાઓથી ચાલતા બરોડા રાજ્યના ભાગ તરીકે નવસારી શહેરને વિકસાવવામાં આવ્યું હતું, જેમાં રજવાડાઓની આશા પૂર્ણ કરનારું અને આસ્થાનું પ્રતીક બની ગયેલું આશાપુરી માતાનું પવિત્ર યાત્રા સ્થળ બની ગયું છે. મંદિરોમાં ખાસ કરીને માતાજીની પ્રતિમાની સાથે બીજા કોઈ દેવી દેવતાઓની મૂર્તિ ભાગ્યે જ જોવા મળતી હોય છે. નવસારી શહેરના આશાપુરી માતાના પૌરાણિક ધામે આશાપુરા મંદિરમાં માતાની પ્રતિમા સાથે શિવપુત્ર અને સર્વદેવોમાં પ્રથમ પૂજાનાર ગણેશજી તથા માતાજીની કૃપા દ્રષ્ટિ પામેલ માતાના ભક્ત ગણાતા માર્કંડેય ઋષિની પણ સંયુક્ત પ્રતિમાઓ છે, જે ભક્ત અને ગુરુના સામીપ્યને ઉજાગર કરે છે. ત્રિવેણી સંગમ ધરાવતું આ માતાનું ધામ લોકો માટે એક અનોખું છે. આસો સુદ નવરાત્રી તેમજ ચૈત્ર નવરાત્રીમાં ભક્તો પૂજા કરવાનો લાવો લે છે.
શું નામ?
રોહિણી મોદી.
કેટલા વર્ષોથી આવો છો? કેવી
હું લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષથી આવું છું અને લગભગ મારી બધી મનોકામના આશાપુરી માતા પૂર્ણ કરે છે. અને દર ચૈતર મહિનાની આઠમ અને આસો મહિનાની આઠમ ત્યારે મોટો હવન થાય છે અને નવસારીથી દરેક હરિભક્તો હવનના દર્શન કરવા ઉમટી પડે છે. અને આશાપુરી માતાનું મંદિર એક આપણને સ્થાન એવું છે માતાજીનું કે આપણને દરેક મનોકામના પૂર્ણ કરે. અને એક આપણે શ્રીફળ માતાજીને મૂકીએ છીએ તો પણ શ્રીફળથી માતાજી આપણે મનોકામના પૂર્ણ કરે છે.
કેવો આનંદ થાય છે?
અમને આમાંથી બહુ જ આનંદ થાય છે અને આનંદ તો અનુભવીએ છે, પણ ઘરે જઈને ગમતું પણ નથી કે માતાજીના મંદિરમાં જ જઈએ એવું લાગે છે અમને.
આ નવસારીનું આશાપુરી મંદિર છે, એ લગભગ ચારસો વર્ષ જૂનું છે. આ મંદિરમાં ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિની મૂર્તિઓ છે. તેનું સ્થાપન ગાયકવાડ રાજાએ કરેલું છે. એ ચારસો વર્ષ પહેલાં જ્યારે અહીંયાથી પસાર થતા હતા, રાત અહીંયા રોકાયા અને વડ નીચે સૂતેલા હતા, ત્યારે એમને સપનામાં આવીને માએ હુકમ કર્યો કે તમે અહીંયાથી મને બહાર કાઢો, હું અહીંયા છું. તો ગાયકવાડ રાજાએ કીધું કે હું જે કામ કરવા નીકળ્યો છું તે કામ મારી આશા પૂરી થાય તો હું આવીને તમને બહાર કાઢીશ. તો ગાયકવાડ રાજાનું કામ સારી રીતે પતી ગયું એટલે એમણે આવીને એમણે વડ નીચેથી આ મૂર્તિઓ બહાર કાઢીને તો ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિ ત્રણે ત્રણ મૂર્તિ એક સાથે જ નીકળી છે. આમાં માર્કંડેય ઋષિ છે તે ચંડીપાઠના રચયિતા છે, જે કોઈ બી માતાજીની સૌથી મોટી સ્તુતિ છે. તો માર્કંડ ઋષિએ ચંડીપાઠનું રચના કરીને માતાજીને સંભળાવવા આવ્યા ત્યારે માતાજીએ કીધું કે મારા દીકરાને બોલાવો, એ મને બધું સમજાવશે. એટલે એમણે ગણપતિ દાદાને બોલાવ્યા અને પછીથી માર્કંડ ઋષિએ એમની રચના સંભળાવી. તે તે સાંભળીને રાજી થઈને માતાજીએ માર્કંડ ઋષિને બી સાથે બેસાડેલા છે. અને આવી રીતે ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિની એવી મૂર્તિ કોઈ જગ્યાએ નથી.
શું મહિમા રહે છે નવરાત્ર દરમિયાન અને શું શ્રદ્ધા લઈને આવે છે લોકો?
કોઈ પણ પ્રકારની નાની મોટી ઈચ્છાઓ, આશાઓ, બધું જ એમને પોતે અહીંયા આવીને દર્શન કરીને નાની મોટી બાધાઓ લઈને જાય છે અને એમના ટૂંકા સમયમાં એ લોકોની આશાઓ પૂર્ણ થાય છે.